યાત્રાધામ Devbhumi Dwarka માં આજે દ્વારકાધીશ જગત મંદિર ખાતે ફૂલડોલ ઉત્સવની ઉજવણી પરંપરાગત રંગે ચંગે કરવામાં આવી અને અનેક ભાવિકોએ ભગવાન દ્વારકાધીશ સાથે હોળી રમી અને ધન્યતા અનુભવી. દરેક ભક્તો અને પૂજારીઓએ ભગવાન દ્વારકાધીશની ઉત્સવ આરતીનો લાભ લીધો હતો અને ભગવાન દ્વારકાધીશના પૂજારીઓએ સોનાની પિચકારીથી કેસુડાના ફૂલો રંગોથી ફૂલડોલ ઉત્સવ ઉજવ્યો હતો અને ત્યારબાદ ભાવિકો, સ્થાનિકો અને પદયાત્રીઓ તથા પૂજારીઓએ મંદિર પરિસરમાં હોળી રમી હતી તથા ભગવાન દ્વારકાધીશ સાથે સાક્ષાત હોળી રમી હોય તેવી અનુભૂતિ તથા ધન્યતા અનુભવી હતી. ત્યારે આ ફૂલડોલ ઉત્સવમાં Dwarka જિલ્લાના કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી સહિત એસપી અને એએસપીએ પણ હાજરી આપી હતી અને ભગવાન સાથે હોળી રમી અને ધન્યતા અનુભવી હતી.
આજે રંગોનો તહેવાર હોળીનો ઉત્સવ છે, ત્યારે દ્વારકાધીશ જગત મંદિરમાં પણ 2:30 વાગ્યાથી 4 વાગ્યા સુધી ફૂલડોલ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ફૂલડોલ ઉત્સવમાં 2:30 વાગ્યા ત્યારે ઉત્સવ આરતીનો અન્ય યાત્રાળુઓએ લાભ લીધો. ત્યારે આપણી સાથે અન્ય બધા યાત્રાળુઓ છે, આપણે તેમને પૂછવાની કોશિશ કરશું કે આપે શું લાભ લીધો અને આપ શું ફીલ કરો છો? જી,
અમે જામનગરથી આવીએ છીએ અને હર વર્ષે અહીંયા ધૂળેટીનો ઉત્સવ અમે મનાવીએ છીએ અને કાળિયા ઠાકરની હારે જે ધૂળેટીનો ઉત્સવ મનાવવાની મજા આવે છે એ ક્યાંય કદાચ આપણા ઘરે પણ ના આવે એવી આ મંદિરમાં મજા આવે છે. અને આખું ગામ એક થઈ અને બધા રંગ રમે છે અને એક રંગે થઈને બધાને મજા આવે છે. ગોમતીજી પણ સ્નાન કરી અને બધા સ્નાનનો લાભ લે છે. બસ એ જ.
ભગવાન કાળિયા ઠાકોર સાથે હોળી રમી અને તમને શું ફીલ થઈ રહ્યું છે તે આપ અમને જણાવો.
અમને અતિ આનંદ થઈ રહ્યો છે. અમે આમ તો દર મહિને પૂનમ ભરીએ છીએ, પણ આ એક પૂનમ જે ફાગણ સુદ પૂનમ છે એક અનેરી જ પૂનમ હોય છે. આખું Dwarka કલરથી આમ રંગ રોગાન હોઈ જાય છે અને ફૂલડોલના દર્શનનો આનંદ એટલો આખો વિશેષ આનંદ હોય છે કે જે આપણે બહુ મજા આવે. મંદિરની અંદર કલરથી આમ ગુલાલથી આપણે હોળી રમીએ અને ગોમતીજીમાં સ્નાન કરી અને આજે જે ભગવાન દ્વારકાધીશના ફૂલડોલના દર્શન કરી અને બહુ ધન્યતા અનુભવી છે. અમે લોકો જામનગરથી આવીએ છીએ.
તો આપણે જોયું અનેક યાત્રાળુઓ ભગવાન સાથે હોળી રમી અને ફૂલડોલ ઉત્સવ રમી અને ધન્યતા અનુભવી. કેમેરામેન સુરેશ જોશી સાથે હું હર્ષ, Devbhumi News, Dwarka.
मेरा नाम भावना है, भावना माहेश्वरी, और मैं हर पूनम भर, कार्तिक महीने से हम पूनम भर रहे और आज हमारे पूनम का था तो हम यहाँ आए। फिर सुबह हम गोमती नहाए, फिर वापस दर्शन किए, फिर अभी वापस फूलडोर में आए और मजा भी आया, एंजॉय किया। हमारे साथ हमारे हस्बैंड भी आए और अच्छा लगा।